કપરાડા કુંભ ઘાટમાં વધુ એક અકસ્માત સર્જાયો. ટ્રકની બ્રેક ફેલ થઈ જતા દિવાલ કુદાવીને ટ્રક પલટી. કપરાડા તાલુકામાં કુંભઘાટ ખૂબ જ જીવલેણ સાબિત થઈ રહ્યો છે. વારંવાર થતા અકસ્માતો છતાં પણ પૂરપાટ ઝડપે ઘાટ ઉતરતા ટ્રક ચાલકો બાજ નથી આવતા. ત્યારે ગતરોજ પીવીસી સીટ મોરબીથી ભરીને જઈ રહેલા ટ્રકની બ્રેક ફેલ થઈ જતા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક ઘાટના સાઈડમાં બનેલ પથ્થરના ડિવાઈડર કુદાવીને આગળના બે વ્હીલ બહાર નીકળી આવતા પાછળનો ભાગ ઊંડી ખાઈ તરફ નમી પડ્યો હતો. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ બની નથી. સ્થળ પરથી મળતી માહિતી પ્રમાણે કપરાડાના કક્ષા હોટલથી નીચે ઉતરતી વખતે કુંભ ઘાટમાં એક truck number K A zero one A M zero nine four five ઘાટ ઉતરી રહી હતી અને તે દરમિયાન ટ્રકની બ્રેક ફેલ થઈ જતા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને ટ્રક ઘાટનો વળાંક નહીં લઈ શકતા રોડની સાઈડમાં બનેલા પથ્થરની દિવાલ કુદાવી દીધી હતી અને ટ્રકની અંદર ભરેલા પીવીસી સીટ ભરેલો માલ તમામ બહાર ફેંકાઈ ગયો હતો. અંદાજિત પીવીસીની સીટ ત્રીસ લાખ રૂપિયાનો માલ ભર્યો હોવાનું સ્થળ પરથી જાણવા મળ્યું હતું. ત્યારે આ ઘટનામાં કોઈ જાનહાનિ બની નથી, પરંતુ ટ્રક જે રીતે ધડાકાભેર પથ્થરના ડિવાઈડર સાથે અથડાઈ અને આગળના બે ટાયર નમી જતા પાછળ ભરેલા સામાનનું વજન આગળ આવી જતા ટ્રકની સમગ્ર કેબિન તોડીને સામાન નીચેની તરફ ખાઈમાં જઈ પડ્યો હતો.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.